હોય છે ત્યારે નેતાઓ પોતે પાણીદાર હોવાનો દાવો કરી રહ્યા છે, પરંતુ નેતાઓના આ દાવા વચ્ચે Banaskantha જિલ્લાની પરિસ્થિતિમાં કોઈ જ સુધારો નથી આવી રહ્યો અને દિવસે ને દિવસે પાણીની સમસ્યા પેચીદી બનતી જઈ રહી છે. Banaskantha જિલ્લાના ડીસા તાલુકાની વાત કરીએ તો ડીસામાં ચૂંટણીઓ આવે છે અને જતી રહે છે, પરંતુ પાણીની સમસ્યાનો કોઈ જ અંત આવતો નથી. નેતાઓ ચૂંટણી દરમિયાન મોટી મોટી વાતો કરીને પાણીદાર હોવાનો દાવો કરી રહ્યા છે, પરંતુ ડીસામાં સતત ઊંડા ઉતરી રહેલા ભૂગર્ભ જળસ્તરને લઈને કોઈ નક્કર કામગીરી કરવામાં આવતી નથી. તેના પરિણામ સ્વરૂપે વર્તમાન સમયમાં ભૂગર્ભ જળસ્તર એટલા ઊંડા ઉતરી ગયા છે કે હવે જે પાણી ભૂગર્ભમાંથી આવી રહ્યું છે તે જ પાણી ક્ષારવાળું પાણી આવે છે. તેનાથી ખેતી કે પશુપાલન પણ શક્ય નથી. પાણીની સમસ્યા આમ તો સમગ્ર Banaskantha જિલ્લામાં છે, પરંતુ ડીસાની વાત કરવામાં આવે તો ડીસાના ભૂગર્ભ જળસ્તરને રિચાર્જ કરવા માટે કોઈ સ્ત્રોત હોય તો તે છે બનાસ નદી. પરંતુ ચોમાસામાં ઉપરવાસમાં સારો વરસાદ થતો હોવા છતાં નદીનું પાણી દાંતીવાડા ડેમમાં રોકી દેવાય છે અને તેના લીધે નદીમાં પાણીનો પ્રવાહ વહેતો નથી અને એટલા જ માટે ડીસા આસપાસના વિસ્તારોના ભૂગર્ભ જળસ્તર રિચાર્જ ન થવાને લીધે દિવસે ને દિવસે ઊંડા ઉતરી રહ્યા છે. સ્થાનિક નેતાઓની નબળાઈને લઈને અત્યારે ડીસા તાલુકામાં પાણી વગર ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે. શું કહી રહ્યા છે ખેડૂતો પાણીની સમસ્યાને લઈને, સાંભળીએ.
પહેલાં પચાસ વીઘા બારી વાળા પાંચસો પૂરી બારી થતી, હવે આની જગ્યાએ દોઢસો પૂરી બારી થાય છે. એટલે પહેલાં ચારસો ફૂટનું પોણી હતું, ચારસો ફૂટ પહેલાં બે પોણથી ચાર પોણથી પહેલાં ઘણા પડતા એટલે પોણી ફૂલ, પણ હવે અત્યારે ફુવારાથી પૂરું પડતું નથી. અત્યારે દાડા દાડા તળ ઊંડું જાય છે. હજાર ફૂટના અગિયારસો ફૂટના બોર કરાવે તો પાણી તો બહાર આવે. મોટર ચાલુ કરવા એટલે એક કલાકે પાણી બહાર આવે. હવે આ સીપી ડેમ ભરાય તો આ તળ હસવાય, ન કે બાકી કોઈ બીજો કોઈ મોટો કોઈ નેતો આવી જાય તો પાણીનો કોઈ નહેરની કોઈ વ્યવસ્થા કરે તો બધો કઈ સારું છે. તો માલને બીજું ભાત આપણું જીવન પણ મનખોનું પણ જીવન પણ જીવી શકો આપે. તો આવો તળ થોડો આ ડેમ ભરણો હોત તો અમારી આ અમારી આ વિનંતી છે, તો આવો આવો કરો તો સારું સારું.
Gujarat માં લોકસભાની ચૂંટણી હમણાં જ પૂરી થઈ અને ચૂંટણીના પ્રચાર દરમિયાન નેતાઓ પાણી માટેના મોટા મોટા વચનો આપ્યા હતા, પરંતુ ચૂંટણી સમયે નેતાઓ દ્વારા આપવામાં આવેલા પાણીના વચનો નવી વાત નથી. દરેક ચૂંટણી સમયે નેતાઓ પાણીના મુદ્દાને લઈને મોટી મોટી વાતો કરે છે, પરંતુ ચૂંટણી બાદ કોઈ જ નક્કર પગલાં લેવામાં નથી આવતા, જેથી ખેડૂતો પણ આ પાણીદાર નેતાઓના ભાષણથી નિરાશ જોવા મળી રહ્યા છે.
હવે અમારે પાણીની સમસ્યા એવી છે કે હવે જમીનો ઘણી છે. પહેલાં પાણી બહુ હતા, હવે તળ જતા રહે ઊંડા. તો પહેલાં અમારે ફુવારા ઉપર તો એકસો વીસ વીસ, હવે હાલની સમસ્યા એવી છે કે અમારે ફુવારા હવે ચાળીસ પચાસ ચાળીસ પચાસ ઉપાડે, એમાં જેમ સમય વીતે આઠ કલાક લાઇટમાં, એમાં અમારે ચાર કલાક બાદ ફુવારા એકદમ ઓછા પડે. પાણીની મોટી અમારે સમસ્યા છે, બરાબર. જમીન ઘણી પણ આ જમીન પડી, હવે શું કરવાનું અમારે? હવે પૂરું શેના માથે કરવાનું?
Banaskantha જિલ્લામાં આજકાલ નેતાઓ પાણીદાર નેતાની ઉપમા આપીને સોશિયલ મીડિયામાં છવાયેલા જોવા મળી રહ્યા છે, પરંતુ જમીન પરની હકીકત કંઈક અલગ જ છે. સોશિયલ મીડિયાની પબ્લિસિટીને ફોટોગ્રાફર ઘેલા બનેલા પાણીદાર નેતાઓ પ્રચાર કરે તેનો કોઈ જ વાંધો નથી, પરંતુ આવી જાહેરાતોને પગલે ડીસા તાલુકામાં પાણીના પ્રશ્નની સાચી હકીકત ભૂલાઈ રહી છે. ત્યારે નેતાઓને ડીસાના ભૂગર્ભ જળ ઊંચા લાવવા માટે બનાસ નદીને સજીવન કરવી જરૂરી છે, તો જ ખેડૂતોના પાણીના પ્રશ્નોનું નિવારણ આવશે. પાણી વગર ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે, તેમણે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
અમારા આ આ બાજુ વિસ્તારમાં પાણીની બહુ અછત રહે છે. કંસારી ગામમાં પહેલાં અમારે ચાલીસ વીઘા જેટલી જમીન છે અને દસ વીઘા જેટલી પીએ છે, બાકીની ત્રીસ વીઘા આમની આમ પડી જ રહે છે. અને ગરમીના કારણે ઉનાળામાં બાજરીના પાકમાં પાણીની બહુ અછતના કારણે બાજરીનો પાક થતો નથી. પહેલાં અમારે બાજરી બહુ સરસ રીતે થતી, પણ અત્યારે પાણીની અછતના કારણે બાજરીનો થતી જ નથી. અને ગાયો ભેંસો પણ પહેલાં બહુ રાખતા અને અત્યારે આ ગાયો ભેંસોમાં પણ ઘાસચારાના લીધે બહુ ઓછી કરી નાખી છે. જો આવીને આવી રીતે જો ચાર પાંચ વર્ષ ચાલી રહ્યું તો અમારે ગાયો ભેંસો બિલકુલ રાખવાની જરૂર પણ નહીં પડે એવું થવાનું શક્યતા છે. એટલે સરકારશ્રીને એટલી વિનંતી છે કે અમારા વિસ્તારમાં સીપુ ડેમમાંથી કેનાલો જો નખાઈ રહી છે તે અમારા વિસ્તારમાં કંસારી ગામમાં કેનાલો નાખે અને અમારા સુધી પાણી પહોંચાડે એવી સરકારશ્રીને ખૂબ વિનંતી.
Banaskantha જિલ્લો ખેતી પર નિર્ભર જિલ્લો છે અને છેલ્લા ઘણા સમયથી ભૂગર્ભ જળસ્તર ઊંડા ઉતરી રહ્યા છે, ત્યારે ખેતી કરવી મુશ્કેલ બની રહી છે. ભૂગર્ભ જળસ્તર ઊંડા જવાથી ખેડૂતોએ પશુપાલનની શરૂઆત કરી છે, પરંતુ વર્તમાન સ્થિતિ જોતા હવે પશુપાલન કરવું પણ ખેડૂતો માટે મુશ્કેલરૂપ બની ગયું છે. ત્યારે Banaskantha જિલ્લાના નેતાઓને પોતાને પાણીદારની ઉપમા આપી રહ્યા છે, તે ઉપમા જિલ્લાના ભૂગર્ભ જળસ્તર ઊંચા લાવે ત્યારે જ સાચી કહેવાય. હરેશ ઠાકોર, Nirmana News, Banaskantha. રાજ્યમાં આકાશમાંથી વરસતા અગનગોળાને લઈને લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે, તો બીજી તરફ અસહ્ય ગરમીમાં લોકો બીમાર પડતા.